નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જણાવતા હોઈએ છીએ. સાથે આજના દિવસનું પંચાંગ શું છે અને કયા દિવસનો વિશેષ મહિમા છે, શુભાશુભ મુહૂર્તો કયા છે કે જેની અંદર આપ સારા કાર્ય કરી શકો, તે વિશે માહિતી અમે આપને આ કાર્યક્રમમાં આપતા હોઈએ છીએ. અને આજના આ કાર્યક્રમની શરૂઆત કરીશું. માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની આપણે નિત્યક્રમ અનુસાર શરૂઆત કરીએ. આજના પંચાંગ સૌથી પહેલા જાણીશું. આશુતોષજી, આજનું પંચાંગ જણાવશો?
જી બિલકુલ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે છ માર્ચ બે હજાર ચોવીસ, આજનો વાર બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાવદ અગિયારસ, આજે એકાદશી તિથિ છે. નક્ષત્રની વાત કરીએ તો આજે પૂર્વાષાઢા નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ એટલે વ્યતિપાત યોગ. આજના કરણની વાત કરીએ તો આજે બવા કરણ બની રહ્યું છે અને આજની રાશિ ધન રાશિ રાત્રે આઠ કલાક અને સત્યાવીસ મિનિટ સુધી ધન રાશિ રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ રાત્રે આઠ ને સત્યાવીસ સુધી થાય એની જન્મ રાશિ ધન છે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ એ મકર રહેશે. આ છે આજનું પંચાંગ. જી
તો આજનું પંચાંગ આપણે જાણી લીધું છે ને આજે જાણીએ દિન વિશેષ મહિત્વ મહત્વ અને સાથે જાણીએ કે શુભાશુભ કયા મુહૂર્તો બની રહ્યા છે.
જી બિલકુલ. આજના દિન વિશેષમાં જાણીએ તો આજે સ્માર્ત એકાદશી સાથે આજે મુહૂર્તોની વાત કરીએ તો આજે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે બે કલાક ને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય બપોરે બાર કલાક ને એકાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક ને વીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી,
આશુતોષજી, આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર એકાદશીનું ખૂબ જ મહત્વ રહેલું છે. આજે એવા કઈ એકાદશી છે કે જેનું આગવું મહત્વ છે અને સાથે કઈ રીતે વિશેષ અનુષ્ઠાન પૂજાપાઠ કરવા જોઈએ?
આજે સ્માર્ત એકાદશી. એકાદશી બે પ્રકારની છે, એક સ્માર્ત અને એક કહેવાય છે વૈષ્ણવ એકાદશી. આજે તિથિ વાઇઝ જોઈએ તો આજે એકાદશી છે. જે લોકોએ વૈષ્ણવ ધર્મ અંગીકાર નથી કર્યો એ તમામ લોકો માટે આજે એકાદશીનું વ્રત કરવું, અને જે લોકોએ વૈષ્ણવ ધર્મનો સ્વીકાર કર્યો છે અને એ લોકો માટે આવતીકાલે એકાદશી રહેશે. આજે સ્માર્ત એકાદશી. આ દિવસે જીવન એકાદશીનું વ્રત કરવાથી જીવનના પાપ દરેક વ્યક્તિથી થતા હોય છે, પાપ તાપ શાંત થાય. સવારે નાહી ધોઈ વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરવી. આ દિવસે કઈ વિશેષ ન ફાવે તો કેવલ વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર અથવા અષ્ટાક્ષર કે દ્વાદશાક્ષર મંત્રનો જાપ કરો. અષ્ટાક્ષર મંત્ર છે ઓમ નમો નારાયણાય અને દ્વાદશાક્ષર મંત્ર કયો છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આનો જાપ કરવા માત્રથી, અને એકાદશીનું વ્રત ત્યારે જ પરિપૂર્ણ થાય જ્યારે તમે દાન પુણ્ય કરો. તો યથાસંભવ કોઈ વ્યક્તિને આવશ્યક વાળી દાન પુણ્ય અવશ્ય કરવું.
કહેવાય છે એકાદશીની જે ઉપવાસ રાખવો જોઈએ. ઉપવાસ ન રાખી શકતા હોય તો એક ટાણું કરીને પણ એકાદશી થઈ શકે છે. જી
તો દર્શક મિત્રો, એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ અને આનો શું વિશેષ મહિમા છે તે પણ આપણે જાણી લીધો છે. કાર્યક્રમમાં આગળ જઈશું, પરંતુ તે પહેલા આપને માહિતી આપી દઉં કે આપ જો કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નના ઉત્તર છે તમે આ કાર્યક્રમમાં કાર્યક્રમના અંતે આપને આપતા હોઈએ છીએ. ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નોના જવાબ છે તમે આજે આપવાના છે. આપ અમારી સાથે જોડાયેલા રહેશો કાર્યક્રમના અંત સુધી અને આજના પણ જેટલા પણ પ્રશ્નો આવશે તેમના ઉત્તર અમે આવતીકાલે આપીશું, તો આપ પણ આપના પ્રશ્નો જણાવતા રહેશો. કાર્યક્રમમાં આગળ વધીએ અને હવે જાણવાનો સમય થયો છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. આજનો દિવસ તેમનો કેવો રહેવાનો છે, સાથે કયા આપે ઉપાય કરવા જોઈએ રાશિ પ્રમાણે અને કયા શુભ મંત્રોના જાપ કરવા જોઈએ તે વિશે માહિતી લઈશું અને શરૂઆત કરીએ મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રના પ્રથમ ક્રમાંકમાં આવતી રાશિ એટલે મેષ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે જીવ માત્ર પર દયા ભાવ રાખવો એ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આજ આપના માટે લાભકારક જોવા મળી રહ્યું છે. તો આજે ક્રોધના આવેશને શાંત રાખવો. આજે વિશ્વાસઘાત થવાની સંભાવનાઓ છે, તો કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ ન રાખવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવાની આવશ્યકતા છે કે અણધાર્યા ખોટા ખર્ચથી બચી શકાય. તો આજનો દિવસ આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કંઈક ઉપાય જેને કરવાથી લાભની સ્થિતિ મળે. તો મેષ રાશિના જાતકો માટે આજે ચંદનનું તિલક કરવું, ચંદનનું તિલક કરી અને કાર્યની શરૂઆત કરી આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગની, આજે મેષ રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ અને મંગલકારી છે. તો કોઈ પણ રીતે આપે આજે સોનેરી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્ર કે જેનો જપ આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે, એ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થવાનો છે. જી
બિલકુલ, ચોક્કસથી જો આપ આ મંત્રનો આજના દિવસ માટે જાપ કરશો તો આપને વિશેષ આનો લાભ ચોક્કસ મળશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણી લઈએ.
વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળી શકે છે. આજે ભેટ સોગાદોની પ્રાપ્તિ પણ તમને થઈ શકે. પરિવારમાં માંગલિક કાર્યો થવાની સંભાવનાઓ પણ આજે દ્રષ્ટિગોચર થઈ રહી છે. પ્રિયજનની મુલાકાતથી આજે આપનું મન પ્રફુલ્લિત બની રહે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી છે. આજનો દિવસ આપના માટે તમામ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાનો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ ઉપાયની, જેને કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે. તો આજે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા આપના માટે ખૂબ શુભ સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ જે છે એ ક્રીમ છે. આજે ક્રીમ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપનો દિવસ ભગવાનની કૃપાથી મંગલકારી રીતે આગળ વધશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થાય, મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કરો, ભગવાન દત્તની કૃપા આપની પર બની રહેશે. જી.
તો વૃષભ રાશિના જાતકોએ કયા મંત્રોના જાપ કરવા તે જાણી લીધું, કયા ઉપાયથી ફાયદો થાય તે પણ જાણી લીધું છે. અને વાત હવે આવે છે મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોએ આજના દિવસે કયા ઉપાય કરવા જોઈએ તે આપણે માહિતી મેળવીએ.
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશ ચાલતો હોય તો એનું નિરાકરણ આવવાની સંભાવનાઓ દૃષ્ટિગોચર થઈ રહી છે. ખોટા કામ પ્રત્યે આજે મન આકર્ષાય, લાલાયિત થઈ શકે છે. એ બાબતે મનને સાચવવું આપના માટે શુભ સાબિત થઈ શકે છે. આજે ચિંતા છોડીને પુરુષાર્થ કરવો જોઈએ. આજ મનમાં જે ચિંતાઓ ચાલતી એને ટેન્શન છોડી અને કામ પર ધ્યાન આપવું આપના માટે મંગલકારી સાબિત થશે. લોભ આપના માટે આ જે ક્યાંક આર્થિક નુકસાનનું કારણ બની શકે છે, તો લાલચ અને લોભમાં ન પડવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાયની, તો આજે મિથુન રાશિના જાતકોએ દત્ત બાવનીનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થઈ શકે છે. તો આજે દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરવો. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલકારી છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, યથાસંભવ જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મિથુન બાદ હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ અને સાથે કયા શુભ મંત્રોના આજે જાપ કરવાથી આપને વિશેષ ફળ મળશે તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. કર્ક રાશિ. કર્ક રાશિ એ રાશિ ચક્રમાં ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે, અર્થાત નવા કોઈ આભૂષણ વગેરે ખરીદીનો આજે યોગ બની શકે છે. વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વ્યાપ વિસ્તાર થતો જોવા મળી શકે છે. આજે સંબંધોમાં વધારો થતો જોવા મળી શકે. આ ઉપરાંત મિત્રોની આજે મુલાકાત સંભવી શકે છે, જે આનંદનું કારણ બને છે. સાથે આજે દરેક કાર્યમાં આપને સફળતા મળી શકે એવા યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ મિથુન રાશિના કર્ક રાશિના જાતકો માટે મંગલકારી છે. આજે કર્ક રાશિના જાતકોએ તમામ કાર્યમાં સફળતાના યોગો બની રહ્યા છે. વાત કરી ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે કર્ક રાશિના જાતકોએ ખીરનું દાન કરવું.
ખીરનું દાન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય, આપનો દિવસ મંગલકારી બની રહેશે, મંગલકારી. તો સાથે વાત કરીએ શુભ રંગની. આજે આપના માટે આછો પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય છે, આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની મનોકામનાઓ આજે પૂર્ણ થઈ શકે. તો આપના માટે આજે વિશેષ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ કલ્યાણકારી રીતે આગળ વધશે. જી
તો કર્ક રાશિના જાતકો બાદ આવે છે સિંહ રાશિ, કે સિંહ રાશિના જાતકોએ આજના દિવસે તેમનો કેવો રહેવાનો છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે વિશે માહિતી લઈએ આશુતોષી પાસેથી.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે સિંહ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. સમજી વિચારીને વેપાર કરવો. આ ઉપરાંત આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી જોઈએ. આજે બહારના કામ ન કરી જે પોતાના ઓફિસના જ કાર્ય કરવા આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા બની રહી છે. તો સાથે આજે અનિદ્રાની તકલીફ પણ જણાઈ શકે છે. કોઈક નાની ચિંતાના કારણે અનિદ્રાની સ્થિતિ જોવા મળી શકે છે. એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. તો આજે સૂર્યને અર્ઘ્ય આપવો, સૂર્યને અર્ઘ્ય આપવો આજે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. તાંબાના કળશમાં જળ ભરી સૂર્યનારાયણ અર્ઘ્ય આપી દિવસની શરૂઆત કરવી. આ ઉપરાંત આજે જાણીએ શુભ રંગ આપના માટે. આજે આપના માટે શુભ રંગ બદામી દ્રષ્ટિગોચર છે. તો આજે કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલકારી રહેશે. અને વાત કરીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી આપનો દિવસ કલ્યાણકારી સાબિત થાય. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
તો સિંહ બાદ હવે જાણીશું કન્યા રાશિના જાતકોનું રાશિફળ. કન્યા રાશિના જાતકોએ આજે કયા શુભ મંત્રોના જાપ કરવા જોઈએ તે વિશે માહિતી લઈએ.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડી સાવચેતી રાખવાની આવશ્યકતા અવશ્ય બની રહી છે. તો સાથે આજે પેટ પીડા પણ સંભવી શકે છે. આજે ખાનપાનમાં સાવચેતી રાખવી, જે આપને ઉદર પીડામાં રાહત અપાવી શકે. આજે પારિવારિક અશાંતિનું વાતાવરણ પણ બની શકે. કોઈ વાતને લઈને પરિવારમાં અશાંતિ ફેલાઈ શકે છે. તો આજે પરિસ્થિતિઓને સાનુકૂળ થવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઉપરાંત સ્ત્રી મિત્રની સાથે આપનું મન હળવું થઈ શકે છે. આપ હળવાશનો અનુભવ કરી શકો છો. મનનો ભાવ જે મનના વિચારો છે રજૂ કરવાથી લાભ જોવા મળી શકે. આજનો દિવસ એકંદરે આપના માટે સામાન્ય જોવા મળશે.
વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ મગનું દાન કરવું ખૂબ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર રહ્યું છે. આ ઉપરાંત જાણીએ શુભ રંગ, તો આજે આપના માટે શુભ રંગ છે પોપટી. આજે પોપટી રંગનો ઉપયોગ કરો, આપના માટે મંગલકારી છે. સાથે જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત બનાવી શકાય. એ મંત્ર છે ઓમ અંબકેશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની કૃપા આપણી પર બની રહેશે. જી
તો કન્યા બાદ જાણીએ તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા એવા ઉપાય કરશો કે જેનાથી આપને આજે વિશેષ લાભ મળશે?
જી બિલકુલ. તુલા રાશિ, રાશિ ચક્રના સાતમા ક્રમાંકમાં આવતી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે પૂર્વેના રોકાણોથી લાભ થતો જોવા મળી શકે. પહેલા કરેલા જે રોકાણ છે એ આજે તમારા માટે લાભકારી બની શકવાના છે. આજે આનંદ વિનોદમાં દિવસ પસાર થાય એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. તો આજે કાર્યક્ષેત્રમાં સફળતાથી માન સન્માનમાં વધારો થતો પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો આજે કોઈ યોગ્ય વિવાહ માટે પાત્ર, યોગ્ય પાત્રનો પ્રસ્તાવ પણ આવી શકે છે. તો એકંદરે આજે તુલા રાશિના જાતકો માટે દિવસ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે તુલા રાશિના જાતકોએ ગંગાજળનો છંટકાવ કરવો. ઘરની અંદર, કાર્યસ્થળમાં ગંગાજળનો છંટકાવ કરો, આજે આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે તુલા રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો આ રંગનો પ્રયોગ પણ કરવો શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ કરવાથી મહાલક્ષ્મીની કૃપા બની રહે આપની ઉપર, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત રહેશે. તો આપે યથાસંભવ આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી
તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને દર્શક મિત્રો, આપ પણ કંઈ જો પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરો. આપના પ્રશ્નના ઉત્તર છે અમે આ કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ. અને આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય પર્સનલીમાં તો એમનો પણ નંબર છે તે આપને કાર્યક્રમના અંતે આપને શો થશે, તેમને પણ આપ સીધો સંપર્ક કરી શકો છો અને આપના પ્રશ્નો તેમને સીધા પૂછી શકો છો. તુલા બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે વિશે આશુતોષજી પાસેથી માહિતી લઈએ.
જે બિલકુલ. વૃશ્ચિક રાશિ, રાશિ ચક્રની આઠમા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે વિવાહ યોગ્ય જાતકો માટે શુભ સમાચાર પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે, એટલે મંગલકારી દિવસ આજે આપના માટે સાબિત થઈ શકે. ભાગીદારીમાં વ્યવસાયમાં સહયોગ રહેવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. જો વ્યવસાય ભાગીદારીમાં હોય તો આજે પૂરો સહયોગ કરો તો લાભ અવશ્ય જોવા મળશે.
આજે આપનું કાર્ય મિત્રોની મદદથી જલ્દી પૂર્ણ થઈ શકે એમ છે, એટલે મિત્રોની મદદ મળવી આપના માટે યોગ્ય સાબિત થશે. આ ઉપરાંત મધુર વાણી આપને લાભ અપાવી શકે, તો વાણીમાં મીઠાશ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તો આજે મધુર વાણીથી લાભની સ્થિતિ એકંદરે દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જેને કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની જાય, તો આજે ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો એ આપના માટે મંગલકારી છે. આ ઉપરાંત જાણીએ શુભ રંગ. આજે આપના માટે મોરપીછ રંગ શુભ અને મંગલકારી છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપ કરવાથી આપની મનોકામના આજ પૂર્ણ થઈ શકે છે. એ મંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. તો આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા. આ જાપ કરવાથી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. જી.
તો વૃશ્ચિક બાદ હવે જાણીએ ધન રાશિના જાતકોનું રાશિફળ. આજનો દિવસ તેમનો કેવો રહેવાનો છે તે જાણી લઈએ.
બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધી શકે છે, તો સાથે પ્રેમ પ્રસંગોમાં આજે ક્યાંક નિરાશા મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર છે. ઘરે મનગમતા મહેમાનનું આજ આગમન આપના માટે શુભ સાબિત થઈ શકે. તો સાથે આજે વાહન સુખ અર્થાત સાવધાનીપૂર્વક વાહન વ્યવહાર કરવો એ આપના માટે આજે મંગલકારી છે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, જેને કરવાથી દિવસ મંગલકારી બને, તો આજે વડીલોની સેવા કરી, ઘરમાં તમારા જે વડીલો છે એની સેવા કરવી, એમને પ્રસન્ન કરવાના આશીર્વાદ લેવા આપના માટે આજે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર છે, તો બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે આજે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપ કરવાથી આજનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ સાબિત, ભગવાન કુબેરના પૂર્ણ આશીર્વાદ સાબિત થશે આજના દિવસે. જી.
તો ધન બાદ હવે જાણીએ મકર રાશિના જાતકોનું રાશિફળ. મકર રાશિના જાતકોએ આજના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે વિશે માહિતી લઈએ.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રના દસમા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને ઘ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા સધાશે, તો સાથે આજે વિદેશ યાત્રાની કામના સફળ થતી જોવા મળી શકે. જો પ્રયત્નો ચાલતા હોય તો આજે એમાં સફળતા અવશ્ય મળશે. આજે નાની મોટી યાત્રા એટલે નાના પ્રવાસના યોગો પણ બની રહ્યા છે. તો સાથે આજે યોગ્ય પથ પ્રદર્શક આપને માર્ગદર્શક મળી શકે છે, યોગ્ય ગાઈડ આજે આપને પ્રાપ્ત થઈ શકે, આપના જીવનને સાચી સલાહ આજે પ્રાપ્ત થઈ શકે. તો એકંદર દિવસ આપના માટે ઉમદા મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે ગુલાબ જાંબુનું દાન કરવું, આજે ગુલાબ જાંબુની મીઠાઈનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની તો આજે મકર રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ સાબિત થશે.
અને વાત કરીશું મહામંત્રની કે જેના જાપ કરવાથી આપનો દિવસ શુભ રીતે આગળ વધે, મંગલ કામના પૂર્ણ થઈ શકે. મંત્ર છે લઘુ મૃત્યુંજય મંત્ર, ઓમ હૌમ જુમ સહ. આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે જાણીશું કુંભ રાશિના જાતકોનું રાશિફળ, તેમનો દિવસ કેવો રહેવાનો છે અને કયા ઉપાય કરવા જોઈએ તે વિશે માહિતી લેવીએ.
કુંભ રાશિ, રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે અભિષ્ટ કાર્યમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. તો સાથે નવા રોજગારના અવસરો પણ આજે ઉત્પન્ન થતા જોઈ શકાશે. ઉચ્ચ અધિકારી સાથેના સંબંધોમાં આજે સુધારો જોવા મળે છે કે સંબંધો સુધરે તો સારા સાબિત થશે. તો સાથે પરિવારના સભ્યો પર આજે તમે ગર્વ લઈ શકો એવું વાતાવરણ બની શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની કે જેને કરવાથી વિશેષ મનોકામના પૂર્ણ થઈ શકે. તો આજે ભૂખ્યાને ભોજન અવશ્ય કરાવવું, માનસિક શાંતિનો અનુભવ આજે આ કરવાથી થશે. આ ઉપરાંત શુભ રંગની વાત કરીએ તો આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલકારી બનશે. અને હવે વાત કરીશું મહામંત્ર કે જેનો જપ ખૂબ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. મંત્ર છે ઓમ નમો રુદ્રાય. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલકારી સાબિત થવાની સંભાવનાઓ છે. જી.
તો કુંભ બાદ આવે છે રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિના જાતકોનું રાશિફળ હવે જાણવાના છે. આજના દિવસે તેમને કયા ઉપાય કરવા જોઈએ અને કયા શુભ મંત્રોના જાપ કરવા તેમના લાભદાયી રહેશે તે વિશે માહિતી લઈએ.
જી બિલકુલ. મીન રાશિ, મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમની કે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આવકમાં આજે વધારો થતો જોવા મળી શકે છે. સંતાન સાથે આનંદમાં દિવસ પસાર થાય એવા પણ આજના યોગો દ્રષ્ટિગોચર છે. તો અટકેલા નાણાં પરત આવવાની સંભાવનાઓ આજે પ્રબળ બની રહી છે. ક્યાંક નાણું ફસાઈ રહેલું છે, આજે રિટર્ન પાછું આવી શકે છે. તો સાથે આજે સર્વત્ર ખુશહાલી જોવા મળી શકે. તો એકંદર દિવસ આજે આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે ગાયત્રી મંત્રનો જાપ આજે આપના માટે મંગલકારી સાબિત થશે. જો આજના દિવસમાં સુખાકારી ન જોવા મળે તો આ મંત્રનો જાપ કરો તો સુખાકારી આપને અવશ્ય પ્રાપ્ત થશે. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે સોનેરી ગોલ્ડન રંગ શુભકારી મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે, એ મંત્ર છે ઓમ વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન નારાયણના આશીર્વાદ આપની પર પ્રાપ્ત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને રાશિ પ્રમાણે આપે કયા ઉપાય કરવા જોઈએ અને આજના દિવસ માટે કયા શુભ મંત્રોના જાપ કરવા જોઈએ તે વિશે પણ આપણે માહિતી મેળવી લીધી. આ ઉપાય અને આપ મંત્ર જાપ કરશો તો આજના દિવસ માટે આપને ચોક્કસથી આનો લાભ મળવાનો છે. અને કાર્યક્રમમાં હવે પૂર્ણાહુતિ પહેલા આપણે સમય થઈ ચૂક્યો છે કે જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ અમને કોલ હતા, તેમના પ્રશ્નો હતા, તેમના પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા મિતાબેન, એમનો પ્રશ્ન છે, મિલકતમાં ભાગ શાંતિથી મળશે કે તકલીફો એમાં ઉત્પન્ન થશે? મિતાબેન, આપના પ્રશ્ન પ્રમાણે વર્તમાનના સમયમાં મિલકતના ભાગ મળે એવા દ્રષ્ટિગોચર નથી. હા, પણ અગિયારમા મહિના એટલે દિવાળી બાદ આ સ્થિતિ લાભની જોવા મળી શકે છે. સરળતાથી કામ થઈ જશે, પણ મનદુખ તો છતાં થવાનું છે. આ એક બીજું કારણ બની શકે આની સાથે તમે ઉપાસના કરો, લક્ષ્મીજીની ઉપાસના, તો સહજતા અવશ્ય આવશે. અને આ શિવરાત્રીના દિવસે એકવીસ ગોમતી ચક્ર શિવલિંગ ઉપર ચડાવવાના છે અને તમારી મનોકામના દરેક ગોમતી ચક્ર ઉપર તમારી મનોકામના બોલવાની અને આગળ પાછળ બે વખત મંત્ર બોલવાનો જે છે, જેમ કે ઓમ નમઃ શિવાય, જે મનોકામના તમારી છે તે, અને ત્યારબાદ પુનઃ ઓમ નમઃ શિવાય બોલી એક ગોમતી ચક્ર શિવલિંગ ઉપર ચડાવી જળ ચડાવવું, ત્યારબાદ બીજું ગોમતી ચક્ર, આ રીતે એકવીસ ગોમતી ચક્ર ચડાવજો, અવશ્ય લાભ મળશે. મિલકત જલ્દીથી બંનેને સરળતાથી ભાગમાં વેચાઈ આવશે. બીજા કોલર છે નિસર્ગભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે થશે અને જોબમાં વડોદરા બદલી ક્યારે થઈ શકશે? નિસર્ગભાઈ, આ વર્ષે તો એવા કોઈ પ્રબળ યોગો દ્રષ્ટિગોચર થતા નથી વિવાહના કે બદલીના, પણ બે હજાર પચીસની અંદર મે મહિના સુધીમાં સારા યોગો, જાન્યુઆરીથી મેમાં સારા યોગો બની રહ્યા છે. આ સ્થિતિની અંદર વિવાહ કામના યોગો પણ બની રહ્યા છે અને પરિવર્તનના પણ યોગો બની રહ્યા છે. એ નિશ્ચિત નથી કહી શકો વડોદરા જ બદલી થાય, પણ આપણું બદલી અવશ્ય થઈ શકશે. આ સમયમાં વડોદરા તમારે કરાવી હોય તો તમે આરાધના ભગવાનની કરો, એ આપના માટે મંગલકારી થઈ શકે. એના માટે હનુમાનજીની આરાધના ખૂબ કારગર સાબિત થશે. દર શનિવારે અને મંગળવારે તમે સુંદરકાંડનો પાઠ કરો, અવશ્ય લાભ મળશે. મનોકામના હનુમાનજી મહારાજ જલ્દીથી પૂર્ણ કરશે. બીજા કોલર છે અનિલભાઈ, એમનો પ્રશ્ન છે, આર્થિક તકલીફો ખૂબ આવી રહી છે, શું કરવું જોઈએ? અનિલભાઈ, આપની કુંડલીમાં જોતા વર્તમાનમાં છેલ્લા દોઢ વર્ષથી રાહુની દશા ચાલી રહી છે, જેના કારણે આર્થિક તકલીફોની સ્થિતિ જોવા મળી રહી છે. આમ જોઈએ તો પહેલી મે બે હજાર ચોવીસ પછી દશા બદલાઈ રહી છે, એટલે લાભ મળવાની સંભાવનાઓ વધારે છે. પણ જો આર્થિક તકલીફો વધારે જોવા મળતી તો ભગવાન કુબેરની આરાધના આપના માટે મંગલકારી સાબિત થાય. ઘરમાં ઉત્તર દિશામાં હંમેશા જલ ભરી રાખવું અને એક કાચના વાટકામાં કોઈ પણ એકાવન સિક્કા મૂકી રાખવાના છે. એકના એકાવન મૂકો, બેના મૂકો કે દસના, જે મૂકો એકાવન સિક્કા મૂકી રાખજો. સાથે કપૂર અને ઇલાયચી, બસ બીજું કશું જ કરવાનું નથી. આ કરવાથી અવશ્ય ધીરે ધીરે રાહત જોવા મળશે, પણ આ બધું એકસો આઠ દિવસનો ક્રમ લાગે છે.
બીજા કોલર છે અંકિતભાઈ, એમનો પ્રશ્ન છે વિદેશ ગમનના યોગો છે કે કેમ? અંકિતભાઈ, બિલકુલ આપની કુંડલી ચંતુસાગર યોગ બનાવી રહી છે, એટલે વિદેશ ગમનના યોગો છે, પણ વર્તમાન પરિસ્થિતિમાં એ પ્રબળ નથી. વર્તમાન સ્થિતિની અંદર આપનો સમય મધ્યમ જોવા મળી રહ્યો છે, એટલે એ બે હજાર છવ્વીસના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. પ્રયત્ન કરો, લાભકારી સાબિત થશે. વિવાહ માટે અનુષ્ઠાન કરવું આવશ્યક છે. મા અંબિકાનું અનુષ્ઠાન કરવું અને બ્રાહ્મણ દ્વારા તેત્રીસ સંપુટિત ચંડીપાઠ કરાવવાના રહેશે, એ અવશ્ય આપને યોગ્ય પાત્ર જલ્દી પ્રાપ્ત કરાવી શકે. બીજા એક કોલર છે ચૈતન્યભાઈના માટે પ્રશ્ન છે કે ભણવામાં નબળા છે, ગુસ્સો ખૂબ કરે છે, કોઈનું માનતા નથી, શું કરવું? બેન, આ ભાઈની કુંડલીની અંદર પાંચમે રાહુ વિરાજમાન છે ચંદ્રની સાથે, જે ભણવાનું સ્થાન છે, ચંદ્રગ્રહણ યોગ ત્યાં બન્યો છે. અગિયારમા સ્થાનમાં ગુરુકેતુનું ચાંડાલ યોગ બને છે. કુંડલી ચંદ્રગ્રહણ ચાંડાલ યોગ અને કાલ સર્પ યોગ રચી રહી છે. પહેલાની શાંતિ કરાવી લો, અવશ્ય લાભ જોવા મળશે. અને અંતિમ એક કોલર છે પ્રકાશભાઈનો પ્રશ્ન, લગ્ન ક્યારે? પ્રકાશભાઈ, આપની કુંડલીમાં બારમે મંગળ છે અને કુંડલી પાછી કાલસર્પ યોગની પણ રચના કરે છે. પહેલા કાલસર્પની વિધિ કરાવો, મંગળની શાંતિ કરાવો અને ત્યારબાદ મંગળના જાપ કરાવો. આ વર્ષના અંતમાં કંઈક સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે એમ છે. જી
આ તમામ દર્શક મિત્રો હતા કે જેમના ગતરોજ પ્રશ્નો પૂછ્યા હતા અને તેમના ઉત્તર અમે આપી દીધા છે અને આજે પણ જેટલા પણ દર્શક મિત્રો એમને પ્રશ્નો કહ્યા છે તે તમામના ઉત્તર આવતીકાલે આ જ કાર્યક્રમમાં અમે આપને આપવાના છીએ. જોતા રહો ભાવિ દર્શનનો વિશેષ કાર્યક્રમ. હવે કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવાનો સમય થઈ ચૂક્યો છે, ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે કે આપને જે પણ માહિતી આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આપનો જે કંઈ પ્રશ્નો જો આશુતોષજીને આપ પૂછવા માંગતા હોય તો તેમને ટીવી સ્ક્રીન પર આપનો એમનો નંબર પણ અત્યારે શો થશે, તેમને આપ સીધો સંપર્ક કરી શકો છો. અને હાલ મને આપશો રજા, આવતીકાલે આપણે ફરી મળીશું આ જ કાર્યક્રમની અંદર. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.